નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરમાં ગઈકાલે માત્ર ત્રણ કલાકના વરસાદમાં અમદાવાદના પ્રી મોન્સૂન પ્લાનની પોલ ખુલી ગઈ. વરસાદની અતિ તોફાની બેટિંગથી અમદાવાદ મહાનગરપાલિકા અને અમદાવાદના નાગરિકો લાચાર બની ગયા. આપને જણાવી દઈએ કે અમદાવાદના સાયન્સ સિટીમાં છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદથી જળબંબાકાર જેવી સ્થિતિ, તો બોપલમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો હતો. સેલા અને ગોતા સહિતના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. અમદાવાદ શહેરમાં ગઈકાલે બપોરના બારથી ચાર દરમિયાન કેટલાય વિસ્તારોમાં અતિ ભારે વરસાદ તૂટી પડ્યો હતો. Gota, Sola, Science City, Jagatpur, Tragad, Vande Mataram સહિતના વિસ્તારોમાં ત્રણ કલાકમાં છ થી સાત ઇંચ વરસાદ ખાબકતા તમામ રસ્તાઓ નદી, નાળા અને બેટમાં ફેરવાઈ ગયા હતા. એટલું જ નહીં, અનેક રસ્તાઓ તૂટી ગયા હતા. આ કારણે મોટાભાગના વિસ્તારો બેટમાં ફેરવાતા શહેરના નાગરિકો લાચાર બન્યા હતા. અનેક વિસ્તારોના તમામ રસ્તાઓ પર ઘૂંટણ સુધીના પાણી ભરાયા હતા, જેને કારણે બહાર નીકળેલા લોકો રસ્તાની વચ્ચે લગભગ ચારથી પાંચ કલાક ફસાયા હતા. આપને જણાવી દઈએ કે હવામાન વિભાગે આગાહી કરી હતી કે રાજ્યમાં હવે મોન્સૂન સક્રિય છે અને આ જ આગાહીના ભાગરૂપે બપોર બાદ Thaltej, Bodakdev, Bopal, Naranpura, R T O, Ghatlodia, Helmet cross road સહિતના વિસ્તારોમાં પણ ભારે વરસાદ તૂટી પડ્યો હતો, જેને કારણે અખબારનગર, મીઠાખડી, ચાંદલોડિયા, મકરબા અંડરપાસ અમદાવાદ મહાનગરપાલિકાને બંધ કરવાની ફરજ પડી હતી, કારણ કે આખા અંડરપાસ પાણીથી લબોલબ ભરાઈ ગયા હતા. વાસણા બેરેજના ચાર ગેટ બે ફૂટ ઓપન કરવામાં આવ્યા છે. વરસાદની અતિ વિસ્ફોટક ઇનિંગને સામે મ્યુનિસિપલ તંત્રએ પણ શરણાગતિ સ્વીકારી લીધી હતી. પાણી નિકાલની કોઈ વ્યવસ્થા નહોતી, એટલે કે પાણી નિકાલની આખી સિસ્ટમ નિષ્ફળ સાબિત થઈ ગઈ હતી. પશ્ચિમ અમદાવાદના મોટા ભાગના વિસ્તારો જળબંબાકાર થઈ ગયા હતા. ખાસ કરીને અખબારનગર અંડરપાસ બંધ કરવામાં આવ્યો, જેને કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. અમદાવાદમાં ભારે વરસાદને પગલે અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા. તમને એવું લાગે કે તમે નદીમાંથી પસાર થઈ રહ્યા છો. ઘૂંટણ સમા પાણી, કેડ સમા પાણી. ચાંદલોડિયામાં તો અનેક મકાનોમાં પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરી, લોકોનો સામાન, લોકોનું અનાજ પલળી ગયું, જેને કારણે અમદાવાદવાસીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સાયન્સ સિટી રોડ પાણીમાં ગરકાવ થઈ જતા સાયન્સ સિટી રોડ ઉપર આવેલી દુકાનો, નોકરિયાતો લગભગ પાંચ પાંચ સાત સાત કલાક સુધી ફસાયા અને તેઓ બપોરના પોતાના ઘરે જવા નીકળ્યા હતા ત્યારે રાત્રે દસથી અગિયાર વાગે પોતાના નિવાસસ્થાને પહોંચ્યા.
દિવસ દરમિયાન સાયન્સ સિટી અને ગોતામાં લગભગ સાત ઇંચ જેટલો વરસાદ નોંધવામાં આવ્યો. આપને જણાવી દઈએ કે રાજ્યમાં આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના કહેવા મુજબ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થશે. રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ વરસશે. આજે ભરૂચ, સુરત, નવસારીમાં પણ ભારે વરસાદની આગાહી છે, તો વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ થઈ શકે છે. પોરબંદર, જુનાગઢ, અમરેલીમાં પણ ભારે વરસાદની આગાહી ચેતવણી આપવામાં આવી છે. ભાવનગર, ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની શક્યતા છે. પણ આપને જણાવી દઈએ કે અમદાવાદ શહેર રાજ્યનું સ્માર્ટ સિટી છે. કરોડો રૂપિયા આ સ્માર્ટ સિટીની પાછળ ખર્ચવામાં આવે છે. અનેક સ્માર્ટ રોડ બનાવવામાં આવે છે, મોટી મોટી બિલ્ડિંગો બનાવવામાં આવે છે. ચોમાસાની પહેલા Ahmedabad Municipal Corporation press conference કરે છે, કરોડો રૂપિયા પ્રી મોન્સૂન પ્લાન પાછળ ખર્ચ કરે છે, તેની વાહવાહી મેળવે છે. પણ માત્ર ત્રણ કલાકના વરસાદમાં અમદાવાદ મહાનગરપાલિકાના તમામ દાવાઓ નિષ્ફળ સાબિત થયા. એટલું જ નહીં, જે લોકો મત માગવા આવતા હતા, નેતા, પ્રતિનિધિ, કોર્પોરેટર, તે બધા છૂમંતર થઈ ગયા, કારણ કે લોકોનો ગુસ્સો, લોકોનો આક્રોશ હતો. બોપલ, સેલા જેવા પશ્ચિમ વિસ્તારમાં આખે આખી બસ, આખે આખા ટ્રક સમાઈ જાય તેવા ભૂવા પડી ગયા. લોકો તો ત્યાં સુધી કહી રહ્યા છે કે અમદાવાદ નહીં, આ રાજ્યનું ભૂવાવાદ શહેર છે. એટલું જ નહીં, એસજી હાઈવેના સર્વિસ રોડ ઉપર તો જાણે નદીઓમાંથી પાણીના વહેણ વહેતા હોય તેવા નદીઓના દ્રશ્યો તબદીલ થયા. ઘૂંટણસમા પાણીમાં, કેડસમા પાણીમાં લોકો પોતાના વાહનો, પોતાની કાર બંધ થઈ ગઈ તેને મૂકીને ચાલવા માટે મજબૂર બન્યા. આપને જણાવી દઈએ કે આ તે જ અમદાવાદ છે જેને રોલ મોડેલ તરીકે, સ્માર્ટ સિટી તરીકે દેશભરમાં પ્રસ્થાપિત કરવામાં આવે છે. રાજ્યનું સૌથી મોટું મહાનગર, રાજ્યની સૌથી મોટી મહાનગરપાલિકા, અબજો રૂપિયા જેમાં ખર્ચ કરવામાં આવે છે. માત્ર છ ઇંચ વરસાદ એટલે કે સાત ઇંચ વરસાદમાં અમદાવાદની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ. માત્ર અમદાવાદ નહીં, અમદાવાદની બાજુના ગાંધીનગરના અનેક સેક્ટરો પાણીથી લબાલબ થઈ ગયા. સેક્ટરોના અનેક રસ્તાઓ ઉપર ભૂવા પડ્યા, અનેક કારો ભૂવામાં ખાબકી. મતલબ સાફ છે કે હજી તો આ ટ્રેલર છે. જો આવનારા સમયમાં દસથી પંદર કે વીસ ઇંચ વરસાદ પડશે તો અમદાવાદની હાલત શું થશે તેની કલ્પના કરવી મુશ્કેલ છે. એસી ચેમ્બરમાં બેસી વાહવાહી કરતા અધિકારીઓના સામે આ તસવીરોના દ્રશ્યો જ્યારે આવી રહ્યા છે, સ્વાભાવિક છે ત્યારે તેમને ચિંતા થવી જોઈએ અમદાવાદના નાગરિકોની, અમદાવાદની જનતાની. પણ કહેવાય છે કે સરકારી બાબુઓના પેટનું પાણી હલતું નથી, તેથી આ આ તસવીરોના દ્રશ્યો જોયા પછી પણ તે પોતાની ચેમ્બરમાં જ બેઠા રહેશે.
આપને જણાવી દઈએ કે પશ્ચિમ ને પૂર્વ અમદાવાદ બંને સાબરમતીના બ્રિજના છેડે છે. આ બંને વિસ્તારોના અનેક વિસ્તારો વર્ષોથી પાણીમાં ગરકાવ થઈ જાય છે. લોકોને લાખો રૂપિયાનું નુકસાન થાય છે, લોકોનું અનાજ પલળી જાય છે. પણ આ સરકારી બાબુઓને તો એવું જ છે કે અમારું ક્યાં છે, આ તો તેને નુકસાન ગયું છે. કરોડોના ખર્ચે સ્માર્ટ રોડ બનાવવામાં આવ્યા. પશ્ચિમ અમદાવાદમાં બોપલ, શેલા, ગુમા જેવા વિસ્તારો ડેવલપમેન્ટ વિસ્તારો છે. કરોડો રૂપિયાના ત્યાં બંગલાઓ છે, કરોડો રૂપિયાના ફ્લેટ છે, કોર્પોરેટર બિઝનેસ ટાઇકુનો ત્યાં રહે છે. તે રસ્તા ઉપર નીકળવું મુશ્કેલ છે. તમે નીકળો તો તમને નક્કી ડર લાગે કે કાં તમે ભૂવામાં પડશો, કાં તમારી કમર તૂટશે, કાં તમને ઈજા થશે. આ ગેરંટી એમસી આપે છે, પણ એમસી તે ગેરંટી નથી આપતી કે હવે પાણી નહીં ભરાય. જ્યારે દર વર્ષે જ્યારે પણ એમસી હારે વાતચીત કરો તો એમસી કહે છે કે આ વખતે પાણી નહીં ભરાય, પણ દર વખતે તેની ગેરંટી નિષ્ફળ જાય છે. માત્ર ચાર કલાકના વરસાદમાં અમદાવાદના હાલ બેહાલ થઈ ગયા. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી આવીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.